વિરામ બાદ સમાચારમાં વાત હવે નવરંગી Navratri ની. તો Vadodara જિલ્લાના સાવલી મહારાણા પ્રતાપ ચોક પાસે આવેલ ભાટિયા મેદાનમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય કેતન ઇનામદાર પરિવાર દ્વારા સંચાલિત જનસેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગ્રામીણ વિસ્તારમાં સાવલી, ડેસર તાલુકા અને Vadodara ગ્રામ્ય 135 વિધાનસભા મત વિસ્તારના માયભક્ત ગરબા ખેલૈયાઓ ઘર આંગણે ભવ્ય વિશાળ ગરબા મહોત્સવ માણી શકે તે આશયથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સતત ત્રીજા વર્ષે પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરમાં યોજાતા મોટા ગરબાની જેમ વિશાળ અને ભવ્ય ગરબા ગ્રાઉન્ડમાં આધુનિક લાઇટિંગ, સાઉન્ડ સિસ્ટમ સાથે ગુજરાતના પ્રખ્યાત સરસ્વતી કલાવૃંદ કપિલ પંડિત, સંગીતા લાબડિયા અને રાજ લાબડિયા, બિજરાજ લાબડિયા અને તર્જની જોશીપુરાએ ગરબાની રમઝટ બોલાવી. દર્શકો માટે ગરબા ગ્રાઉન્ડમાં બેઠક વ્યવસ્થાની ખાણીપીણીના સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું.
સ્વામીજી દાદાની પવિત્ર ભૂમિ પર સ્વ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમારા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદારના વરદ હસ્તે સતત ત્રીજી વખત સાવલી ભાટિયા ગ્રાઉન્ડમાં ગરબાનું ભવ્યથી અતિભવ્ય આયોજન થયેલું છે અને સાવલી, ડેસર, સાવલી નગરના યુવાનો ખેલૈયા માટે એક પણ રૂપિયો ખર્ચવાની જરૂર પડતી નથી. અમારે પહેલાં અહીંયા ગરબા જ્યારે નહોતા રમતા ત્યારે, અહીંયા ગ્રાઉન્ડ નહોતું ત્યારે અમારે લોકોએ સૌએ Vadodara 5000ની રૂપિયાની ટિકિટ લેવી પડતી હતી અને ગરબા રમવા પડતા હતા. પણ માનનીય વંદનીય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર દ્વારા હવે એક પણ રૂપિયો અહીંયા ગરબા રમવા માટે લેવામાં નથી આવતો કે ટિકિટ ગરબા જોવા માટે પણ એક પણ રૂપિયો લેવામાં નથી આવતો અને સરસ મજાનું ભવ્યથી અતિભવ્ય આયોજન થઈ રહ્યું છે. તે બદલ હું માનનીય વંદનીય સત્કર્મીય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદારનો આ તબક્કે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.